Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે નવ મે અને શુક્રવાર. કપાસની કાલે દસ યાર્ડો ખુલ્લા હતા, આવકો હતી ચાર હજાર મણની આવક હતી, જેમાં અમરેલી, જામજોધપુર, તળાજા, જેતપુર, ગોંડલ, બોટાદ, લીલિયા, ભેસાણ, વિજાપુર અને વિસનગર. વિસનગરમાં સોળસો મણની આવક હતી, પંદરસો નેવ્યાસીની એન્ટ્રી હતી. બોટાદમાં પંદરસોની એન્ટ્રી, ચારસો નેવું મણની આવક હતી. અમરેલીમાં પંદરસો આડત્રીસના એન્ટ્રી હતી, પાંચસો પંચાવન મણની આવક હતી. ગોંડલમાં ત્રણસો પાંચ મણની આવકને પંદરસો છત્રીસની એન્ટ્રી હતી. શંકર રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની સત્યના ભાવ સો ઘટી ચોપન હજાર એકસોથી ચોપન હજાર પાંચસો હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. કપાસિયાના ભાવમાં સુધારો હતો. કપાસિયાના ભાવ કડીમાં સાતસો પચાસથી સાતસો નેવું હતા, વિજાપુરમાં સાતસો પચાસથી સાતસો એંશી, બોટાદમાં સાતસો ચાલીસથી આઠસો, મોરબીમાં સાતસો ત્રીસથી સાતસો એંશી, રાધનપુર અને રાપરમાં સાતસો ચાલીસથી સાતસો નેવું, ધંધુકામાં સાતસો ત્રીસથી સાતસો સિત્તેર, રાજકોટ અને ગોંડલમાં સાતસો પચાસથી સાતસો સિત્તેર, જસદણમાં સાતસો ચાલીસથી સાતસો સિત્તેર હતા. ધાંગધ્રામાં સાતસો ચાલીસથી સાતસો એંશી હતા. મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદો અઠ્ઠાણું પોઈન્ટ ઘટી છાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. ઓલ ઇન્ડિયા આવકો અઠ્ઠાવીસ હજાર બસો ગાંસડી હતી. સીસીઆઈએ ગુરુવારે સતત આઠમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર આઠસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર નવસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર ત્રણસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે ચોવીસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ અગિયારસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ તેરસો ગાંસડી ખરીદી હતી. યુએસડીએ પહેલી મે સુધીના અઠવાડિયા માટેના નિકાસ વેચાણના અહેવાલો આપ્યા હતા, જેમાં કુલ પાંસઠ હજાર આઠસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં ઓગણચાલીસ ટકા અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં પચાસ ટકા ઓછું હતું. વિયેતનામ સાથે ત્રીસ હજાર પાંચસો ગાંસડીના સોદા થયા, તુર્કી સાથે સોળ હજાર બસો ગાંસડી, ભારત સાથે નવ હજાર ત્રણસો ગાંસડી, ઇન્ડોનેશિયા સાથે ચાર હજાર સાતસો ગાંસડી, બાંગ્લાદેશ સાથે ત્રણ હજાર ગાંસડીના થયા છે. જે શિપમેન્ટ થયું તે ત્રણ લાખ ચોરાણું હજાર ને નવસો ગાંસડીનું થયું, જે પાછલા અઠવાડિયા કરતાં આઠ ટકા અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં સોળ ટકા વધુ હતી. આ સ્થળો મુખ્યત્વે વિયેતનામમાં એક લાખ સત્તર હજાર ત્રણસો ગાંસડીની નિકાસ કરી, પાકિસ્તાનમાં અઠ્યાસી હજાર આઠસો ગાંસડીની, તુર્કીમાં અઠ્યોતેર હજાર પાંચસો ગાંસડી, બાંગ્લાદેશમાં ચોત્રીસ હજાર ચારસો ગાંસડી, ઇન્ડોનેશિયામાં અગિયાર હજાર પાંચસો ગાંસડી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.